Welcome to Shreeji food. હું છું મનીષા ઠક્કર. આજે આપણે એસિડિટી મટાડે સાથે જ વજન ઘટાડવામાં મદદ કરે એવું દૂધીનું જ્યુસ કેવી રીતે બનાવવું એ જોઈશું. તો ચાલો આને બનાવવાનું શરૂ કરીએ. દૂધીનું જ્યુસ બનાવવા માટે આપણે એકદમ સરસ કૂણી દૂધી લેવાની છે. તો અહીંયા મેં બસોથી અઢીસો ગ્રામ જેટલી દૂધી લીધી છે. દૂધીને ધોઈને છોલી લેવાની. હવે આપણે દૂધીનો ઉપયોગમાં લેતા પહેલાં ચાખી લેવાની છે, કેમ કે ઘણીવાર દૂધી કડવી નીકળતી હોય છે. તો દૂધીનો નાનો ટુકડો લઈને પહેલાં ચાખી લેવાનો. આ દૂધી એકદમ પરફેક્ટ છે. તો હવે આને ઝીણા ટુકડામાં સમારી લેવાની છે. હવે દૂધીને આપણે એક મિક્સર જારમાં લઈ લેવાની. હવે આમાં લીંબુનો રસ ઉમેરી દેવાનો, સાથે જ થોડું સંચળ, થોડું સાદું મીઠું અને એક ગ્લાસ જેટલું પાણી ઉમેરીને આને સરસ રીતે બ્લેન્ડ કરી લેવાનું. ફ્રેન્ડ્સ, તમને જો વારંવાર એસિડિટીનો પ્રોબ્લેમ રહેતો હોય કે વજન ઉતારવા માંગતા હોય તો આ જ્યુસ ખૂબ જ હેલ્પફુલ રહે છે, તો તમે જરૂરથી ટ્રાય કરજો. દૂધીના જ્યુસને આપણે આ રીતની જે ગળણી આવે છે એનાથી ગાળી લેવાનું છે. ફ્રેન્ડ્સ, તમને જો રેસીપી પસંદ આવી હોય અને થોડી ઘણી પણ જો ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઇક કરવાનું ના ભૂલતા, અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો એ પણ મને કમેન્ટ કરીને જણાવજો. તો હવે આ સરસ મજાનું હેલ્ધી અને ટેસ્ટી દૂધીનું જ્યુસ બનીને તૈયાર છે. આ જ્યુસને સવારે નૈણા કોઠે એટલે કે નાસ્તો કર્યા પહેલાં જો તમે ઉપયોગમાં લો તો આ ખૂબ જ ફાયદાકારક રહે છે.